મિત્રો, આપણે આવી ગયા છીએ કંડલાની અંદર અને 1998માં અહીંયા વાવાઝોડું આવેલું અને હજારો માણસ મરી ગયા અને અહીંયા એક જહાજ ફસાયેલું પડ્યું છે. સામે જે બતાવી રહ્યો છું એ જહાજ નહીં, એ જહાજ અત્યારે ચાલુ હોય એવું લાગે છે. અને અહીંયા જાણવા મળ્યું કે એ જહાજને કેટલીએ કાઢવાની કોશિશ કરી પણ એવી જગ્યાએ મલબામાં ફસાઈ ગયું છે, નીકળે એમ નથી. એ આ જહાજ છે. વિચાર કરો કે અરબો ખરબો રૂપિયાનો માલ હશે અને અરબો ખરબોનું આપણું આ જહાજ અહીંનું હોય તો ભલે, એક વિદેશનું હોય તો ભલે. આજથી લગભગ 26થી 25 વર્ષ પહેલાંનું આ જહાજ ફસાઈ ગયેલું પડ્યું છે. અમે તેનો વીડિયો બનાવવા ગયેલા પણ ત્યાં જવાય એવું નથી. સાંભળવા મળ્યું કે કોઈ નાની બોટવાળા તમને લઈ જાય તો ભલે, પણ હવે અમને નથી લાગતું કે બોટ દ્વારા ક્યાં પરમિશન લેવી પડે કે આસાન હોય કે જવાય કે ના જવાય. અમને એમ કે નજીક જઈને થોડું શૂટ કરીશું, પણ એ પોસિબલ નથી. અહીંયા પાણી ભરાયેલું પડ્યું છે. આજે વેરનો ટાઈમ છે, આજે થઈ છે અમાસ, એટલે નકા શાયદ હજી થોડુંક નજીક જવાત, બરાબર. અને આ બાજુ આ જૂના કંડલા અને અહીંયા 1998માં મેં તમને કીધું એ મુજબ બહુ વાવાઝોડાના હિસાબે કંઈક માણસો બેઘર થઈ ગયેલા અને એમાં પવનને અને પાણીના હિસાબે આ જે તમને મેં જહાજ બતાવ્યું એ ખેંચાઈ ગયેલું છે. કરોડોની સંપત્તિ આવી રીતે દરિયાના કિનારે ફસાયેલી પડી છે. આપણા 5-25 લાખ ડૂબી જાય તો આપણને કેટલો પસ્તાવો થાય. વિચાર કરો કે આની અંદર શું માલ હશે, કેટલા લોકો હેરાન થયા હશે, કેટલી કાઢવાની કોશિશ કરી છે, કેટલાય પ્લાનિંગ કર્યા છે કાઢવાના, પણ તમામ જ્યારે એના પ્લાનિંગ નિષ્ફળ ગયા હોય ત્યારે જ આ જહાજ કંડલાના કિનારે કાયમી માટે ફસાઈને પડ્યું છે. અને આ જહાજને ત્યાં કોઈ પર્યટકો જાય એવી કદાચ ભવિષ્યમાં વ્યવસ્થા કરવામાં આવે તોય પણ એના ક્યારેક ને ક્યારેક પૈસા વસૂલ થાય. દૂરથી આ જહાજનો આવો જ નજારો લાગી રહ્યો છે. અને આ જહાજ આપણે જ્યાંથી ઊભા છીએ ત્યાંથી એકાદ કિલોમીટર, પૂણો કિલોમીટરના અંતરે ઊભું છે. પાણી છે. સાંભળો એમ પણ મળ્યું કે પાણી આ ન હોય તો કદાચ હજી પણ તમે અડધો કિલોમીટર સુધી નજીક જઈ શકો, પણ આજે પાણી છે એટલે કોઈ રીતે જવાય એમ નથી. પાણી ઊંડું હોય, સીધું હોય, બુડી જઈએ તો જય શ્રી રામ. એટલે અમે આવ્યા હતા વિડીયો બનાવવા, નજીક જઈને બનાવીશું, પણ અમે હવે નિરાશ થાય અને પાછા જઈ રહ્યા. અને હજી નાની નાની બોટોનો વિડીયો અમારે બનાવવો છે. અહીંયાથી બિલકુલ નજીક દેખાય છે. જાણવા મળ્યું કે ત્યાં જવું હોય તો કંડલા પોર્ટની પરમિશન લેવી પડે અને આપે ના આપે એ કાંઈ ખબર નથી. અને વિદેશી જહાજ છે. મેં તમને બતાવ્યું એ મુજબ કે 1998માં જબરજસ્ત જે વખતે વાવાઝોડું આવેલું તે જ વખત ફસાઈ અને પડેલું છે. લગભગ 25-26 વર્ષના વાણા વીતી ગયા, પણ પોતાના માલિકની વાટ જોઈને ઊભેલું આ જહાજ ભવિષ્યમાં હવે નીકળે તેવું નથી. કેમ કે એની કાઢવાની કોશિશ ઘણી કરેલી એમ અહીંયા જાણવા મળ્યું, પણ મોટું ભારી ભરકમ જહાજ હોવાથી નીકળી નથી શક્યું. અને જે કાંઈ પ્લાનિંગ હોય આપણને એવી ખાસ ખબર નથી, પણ તમને અહીંયા જગ્યા આવવું હોય અને કઈ જગ્યાએ પડ્યું એ પણ તમને હું બતાવી દઉં. સામે આ જહાજ પડ્યું છે તે પણ ખરાબ છે એવું થોડુંક જાણવા મળ્યું. ઘણા ટાઈમથી ઊભું છે અહીંયા લોકલ માણસો દ્વારા. અને પેલી બાજુ પણ ઘણા બધા જહાજો નાના મોટા લાગેલા છે. આગળ જતે મેન જેટી અને આ જૂના કંડલા, બરાબર. આવી રીતે આ બધા સાગર ખેડૂ પોતાનો વ્યવસાય, કામ ધંધો એ માછીમાર ઉપર જ નિર્ભર હોય છે. અને આવી રીતે ખાડી પડે છે. હું આ વધારે વચમાં પાણી ઊંડું હોય છે અને અહીંયાથી જ આવી રીતે આ માછીમારો જતા હોય છે એમ જાણવા મળ્યું. એ લોકો કઈ રીતે પરમિશન, આ તે લાયસન્સ એની આપણને કે અત્યારે પૂછતાછ કરી નથી. પણ આ બાજુ જઈએ એટલે સામે આ કાઠિયાવાડ સીધું, અને આ બાજુ ફરી ફરીને માળિયા બાજુ જવાય. અને લોકો પહેલાં એમ કહેવાય છે કે અહીંયાથી કાઠિયાવાડ બાજુ જવા માટે બિલકુલ આ નજીક ડિસ્ટન્સ હતું, બરાબર. અને પછી ભવિષ્યમાં આપણું આ કંડલા બની ગયું અને હવે તો પુલ પણ બની ગયો. તો આવી રીતે સામે પણ કાંઈક પડ્યું છે લીલા કલરનું, કાંઈ ખબર પડતી નથી, સિગ્નલ છે શું છે શું નથી. જાણવા મળ્યું કે આ જહાજ અતિશય મોટું તો નથી પણ ઘણું મોટું. અહીંયાથી મને એમ લાગી રહ્યું છે કે એની લંબાઈ લગભગ 500 ફૂટ હોય એવો અંદાજ છે. પહોળું ગમે એટલું હોય, વિદેશનું છે એમ જાણવા મળ્યું. એટલે અહીંયા લોકલ માણસો દ્વારા, બાકી તો એ લોકોને ખબર હોય કે ન હોય, પણ એમણે કીધું એ પ્રમાણે. હવે તમને અહીંયા આવવાનું એડ્રેસ બતાવી દઉં કે આ કંડલા સામે જૂના કંડલા, પછી આગળ નવા કંડલા, આ ઇફકો છે. ઇફકોની બિલકુલ બાજુમાં માછીમારો ભાઈઓના પાછળ આવી રીતે ખુલ્લું છે. અહીંયા કોઈની કાંઈ પરમિશન લેવાની જરૂર નથી. પણ આમ જોવા જાઓ તો અહીંયા બીજો કોઈ મિનિંગ મતલબ એ નથી. આ આટલો જ સીન દેખાય છે અને અહીંયા બધા માછીમારો ભાઈઓ ઊભા હોય છે. આજે લગભગ ખબર નહીં આ વાવાઝોડાનું કાંઈ એમાં એલાન છે એટલે. અને અહીંથી માછીમારો આ બાજુ જતા હોય છે. અને ગાંધીધામ કચ્છ, ત્યાં કચ્છમાં ગાંધીધામ આવી અને કંડલા, અને કંડલામાં જવું છે એમ કોઈને પૂછો, ગાંધીધામથી કંડલા 10-15 કિલોમીટર છે. અને ઇફકો બાજુ આવી અને ઇફકોની પાછળ ગમે તેને પૂછો કે અહીંયા જહાજ ફસાયેલું એ બાજુ જોવા જવું હોય તો. અને ત્યાં આ કીધું કે ભાઈ પરમિશન લેવી પડતી હોય, આપણને ખ્યાલ નથી, માત્ર અહીંયા લોકલ માણસોને આપણે પૂછેલું છે. તો આ થઈ ગયું આપણું એડ્રેસ. જરાક ઝૂમ કરીને બતાવું એટલે કદાચ માર્કો બાર્કો આપણને વંચાય, માર્કો નહીં વંચાય, અડધો માર્કો પાણીમાં ડૂબી ગયો છે. હવે આની ઉપર નજર કરીએ તો જાણવા મળ્યું કે આ પણ ઘણા સમયથી ઊભું છે, ભગવાન જાણે શું છે કે શું નથી. અને આગળ ઘણા બધા જહાજો ઊભા છે, એ પાણીમાં ઊભા છે, અહીંયાથી દેખાય એમ નથી. આગળ આ નડે છે બધું મટીરિયલ. જોઈ શકો છો કે અહીંયા અસંખ્ય નાના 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 બધા બોટો અને ઘર આંગણે લાગી જાય અને અહીંયાથી આ વેણ પડે છે મોટી, એટલે અહીંયાથી સેલ મારે એટલે મધદરિયે. અહીંયા ઘણા બધા માછીમારોના બોટો પડી છે. એટલે મેં કીધું જરાક તમને સીન બતાવી દઉં, નવી ને જૂની ને ભાત ભાતની ને જાત જાતની, આવી રીતે. અહીંયા સાંભળવા મળ્યું કે આ જેટી બને છે અને મેં તમને ઓલું ફસાઈ ગયેલું જહાજ જે બતાવ્યું તે સાંભળવા મળ્યું કે અહીંનું જ છે, અમુક વળી કે વિદેશનું છે, પણ એ ખાલી હતું અને જે વાવાઝોડામાં તે ખેંચાઈ ગયું છે. અને અહીંયા પણ જુઓ છો જેટી બની રહી છે, કેટલા જાડા સળિયા છે, મુઠ્ઠીમાં કમ્પ્લીટ આવી જાય એટલા જાડા. અને આ બાજુ જહાજો ઊભા છે અસંખ્ય. જુઓ છો કે લગભગ લગભગ બધા જહાજો કેટલા, ઓછામાં ઓછા 40, 30, 40 જહાજો ઊભા છે. અને આ બાજુ બધાય માછીમારો છે. આ બધા કંડલાના બધા મચ્છી ઉપર નિર્ભર માણસો છે. અને અહીંયા સામે આ નવા કંડલા અને બહુ ધુક્કડ ઉડી રહી છે, કોલસા ખાલી થતું હોય એવું લાગે છે. અને જોઈ લો, સૌ પહેલા જેટી એટલે અહીંયા જહાજ લાગ્યાનો પોઈન્ટ, બરાબર એ રીતે જુઓ છો કે નિર્માણ થઈ રહ્યું છે. હવે કેટલા ટાઈમનું થઈ ગયું, જાડી પ્લેટો છે એ પણ સડી ગઈ છે. વિચાર કરો કે આ જેટી બનવાનું નિર્માણ કેટલો સમય લેતું હશે. ને આવી રીતે મલબો પૂરાતો પૂરાતો જાય છે. અને બીજી વસ્તુ તમને એક બતાવી દઉં કે અહીંયા કેટલું પાણી ત્યાં ઉતરી ગયું છે. ત્યાંથી અહીંયા લગભગ આટલા સુધી પાણી આવી ગયેલ છે. જોજો, આજે હતી વેર, જોવો છો કે અત્યારે 12-15 ફૂટ પાણી આમ નીચે ઉતરી ગયું છે. અને આવી રીતે જહાજ થોડાક ઝૂમ કરીને બતાવું, જહાજ રિપેરિંગ થાય છે એવું જાણવા મળ્યું. અને જુઓ છો કે થીગડ થાગડ લોકો ત્યાં કરી રહ્યા છે.